નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ છ માર્ચ બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પંચાણુંથી ઊંચા ભાવ તેરસો ને બાર રૂપિયા. અમરેલી નવસો છથી બારસો ને અડસઠ રૂપિયા. કોડીનાર અગિયારસો પંચોતેરથી બારસો ને અડસઠ રૂપિયા. સાવરકુંડલા નવસો ત્રીસથી બારસો ને એકોતેર રૂપિયા. જેતપુર નવસો પચાસથી બારસો ને એકતાલીસ રૂપિયા. પોરબંદર નવસોથી બારસો રૂપિયા. ગોંડલ સાતસો એકાવનથી તેરસો ને એકતાલીસ રૂપિયા. કાલાવડ એક હજાર પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા. જુનાગઢ અગિયારસોથી બારસો ને પાસઠ રૂપિયા. જામજોધપુર નવસોથી તેરસો ને છવ્વીસ રૂપિયા. ભાવનગર તેરસો પચીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા. માણાવદર તેરસો સાહીઠથી તેરસો ને પાસઠ રૂપિયા. જામનગર નવસોથી અગિયારસો ને પાસઠ રૂપિયા. ભેસાણ સાતસો પચાસથી અગિયારસો રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પિસ્તાલીસથી ઊંચા ભાવ બારસો ને બાસઠ રૂપિયા. અમરેલી આઠસો નેવુંથી બારસો ને બાવીસ રૂપિયા. કોડીનાર બારસો પચીસથી તેરસો ને સાઠ રૂપિયા. સાવરકુંડલા આઠસો એકવીસથી બારસો ને સેતાલીસ રૂપિયા. જસદણ એક હજાર પચાસથી તેરસો ને એકવીસ રૂપિયા. મહુવા અગિયારસો ચાલીસથી તેરસો ને સત્યાવીસ રૂપિયા. ગોંડલ આઠસો એકથી બારસો ને સાસઠ રૂપિયા. કાલાવડ અગિયારસોથી અગિયારસો ને નેવું રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને એંસી રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને પચાસ રૂપિયા. ધોરાજી સાતસોથી બારસો ને એકાવન રૂપિયા.
જેતપુર નવસો પંચાવનથી બારસો ને એકાવન રૂપિયા, ભાવનગર એક હજાર એકાવનથી બારસો ને પચીસ રૂપિયા, રાજુલા નવસો પચાસથી એક હજાર ને પચાસ રૂપિયા, મોરબી સાતસો પચીસથી અગિયારસો ને એકાવન રૂપિયા, જામનગર નવસો પચાસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, બાબરા અગિયારસો ચાલીસથી બારસો ને પચાસ રૂપિયા, ખંભાળિયા એક હજારથી બારસો ને બ્યાસી રૂપિયા, પાલીતાણા એક હજાર પાંચથી બારસો રૂપિયા, ધ્રોલ નવસો છપ્પનથી બારસો ને એકાવન રૂપિયા, હિંમતનગર અગિયારસોથી ચૌદસો ને નવ રૂપિયા, મોડાસા આઠસોથી બારસો રૂપિયા, કપડવંજ નવસોથી ઊંચો ભાવ તેરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.